Ahmedabadમાં સ્કૂલે જઈ રહેલા વિદ્યાર્થીનું ટ્રકની અડફેટે મોત થયું. વિદ્યાર્થી સવારે ડીપીએસ સ્કૂલ તરફ જવા નીકળ્યો હતો. આ દરમિયાન શીલજ સર્કલ ખાતે એક ટ્રક ચાલકે વિદ્યાર્થીને ટક્કર મારતા ગંભીર ઈજા થતાં વિદ્યાર્થીનું સ્થળ પર જ કમકમાટીભર્યું મોત થયું. અકસ્માત બાદ ટ્રક ચાલક ટ્રક મૂકી ત્યાંથી નાસી ગયો. ત્યારે બનાવ અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
Ahmedabadમાં દિવસે ને દિવસે રફતારના રાક્ષસોનો કહેર વધતો જાય છે. આજ રોજ વહેલી સવારે શીલજ સર્કલ ખાતે એક ટ્રક ચાલક અને એક્ટિવા ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં અકસ્માત દરમિયાન યુવાનનું ઘટના સ્થળે જ મોત થયું હતું. મળતી માહિતી મુજબ આ યુવાન છે તે પોતે ટ્યુશન જઈ રહ્યો હતો અને તે દરમિયાન ટ્યુશન જઈ રહ્યો હતો તે દરમિયાન આ શીલજ સર્કલ જે ચાર રસ્તા છે ત્યાં ટ્રક અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાય છે અને યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજે છે. આ દરમિયાન જે અકસ્માત કરનાર જે ટ્રક ચાલક હતો એ પોતે ટ્રક અહીં શીલજ ચાર રસ્તા ખાતે મૂકીને ફરાર થઈ જાય છે અને પોલીસ દ્વારા આ સમગ્ર મામલે અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન હર્ષ પુરબિયા સાથે હિમાંશુ પરમાર, Pradesh24 Gujarati.